નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. મિત્રો, વિદ્યા સહાયકમાં ફાઇનલ મેરિટ કેટલું રહી શકે છે, સાથે સાથે જે આપણને કામચલાઉ મેરિટ છે એ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં વાધા અરજીઓ કોણ કરી શકે છે અને કેટલી ભૂલો છે તો એ આપણને વાધા અરજી તરફ લઈ જઈ શકે છે, એટલે કે કેટલી ભૂલો આપણે કરી છે તો એ અરજીઓ છે જરૂરથી કરવાના છે. કેમ કે આપણને ખબર છે કે પાછળથી એ અરજીઓ છે એ લાગુ કરવામાં નહીં આવે. તો ભરતી કેવી રીતે થશે, સામાન્ય છે કે તબક્કામાં છે, એની સંપૂર્ણ માહિતી આપવાનું છે. તમામ વિદ્યાસહાયકના ઉમેદવારો છે, માહિતી જોવાનું ભૂલે નહીં. અને ખાસ મિત્રો, ચેનલ ઉપર છો તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો. અગાઉની ઇન્ફોર્મેશન માટે ખાસ ટેલિગ્રામ વોટ્સએપ ગ્રુપ જરૂરથી જોઈન કરી નાખજો. તો ઘણા ઉમેદવારોના મનમાં સવાલો હશે કે વાંધા અરજીઓ કેવી રીતે કરવી, સાથે સાથે મિત્રો શું શું ફેરફાર છે ભરતીમાં કરવામાં આવે છે એની ડિટેલ્સ વાઇઝ વાત કરવાનું છે. મિત્રો, અહીંયા તમને સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે, જે અહીંયા તમને જોવા મળી રહ્યું છે. પહેલાં આપણે અહીંયા તમને ગુજરાત પ્રાથમિક શિક્ષણ સમિતિની માહિતી આપી દઈએ તો કે પ્રાથમિક શિક્ષણ નિયામક કચેરી બ્લોક નંબર એક જે પહેલો માળ જીવરાજ મહેતા ગાંધીનગરથી એક આપણને એક મહત્વની અપડેટ મળી છે, જેમાં વિદ્યાસહાયક ધોરણ એકથી પાંચમાં, ધોરણ છ થી આઠમાં. મિત્રો, ડિટેલ્સ વાઇઝ સંપૂર્ણ માહિતી આપવાનું છે, જેમાં મેરિટ કેટલું રહી શકે છે, સાથે સાથે મિત્રો શું શું અપડેટ છે અને વાંધા અરજીઓ કેવી રીતે કરવાની છે, સંપૂર્ણ વિગતવાર માહિતી આપવાનું છે. વિડીયો અંત સુધી નિહાળશો એટલે તમને અંત સુધી માહિતી તમને પૂરી મળી જશે. તો જિલ્લા શિક્ષણ સમિતિ હસ્તકની શાળાઓમાં વિદ્યાસહાયક ધોરણ એકથી પાંચની, ધોરણ છ થી આઠની જે જગ્યાઓ માટે જે બે હજાર ચોવીસમાં વિગતો મંગાવવામાં આવી, જેની વેબસાઇટ અહીંયા તમને જોવા મળી રહી છે. આ છે મિત્રો વેબસાઇટ, જે અહીંયા તમને સ્ક્રીન ઉપર જોવા મળી રહી છે. આ છે મિત્રો વેબસાઇટ. હવે વાત કરીએ તો કે ઉમેદવારો તેઓના નામ, લાયકાત, કેટેગરી અને મેરિટ ગુણ વગેરેમાં જો કોઈ ક્ષતિ હોય છે તો ઉપરાંત વેબસાઇટ ઉપર વીસ બે બે હજાર પચીસથી પચીસ બે બે હજાર પચીસ દરમિયાન તમામ ઉમેદવારોએ ઓનલાઈન સુધારા પત્રક એટલે કે વાંધા અરજીની પ્રિન્ટ મેળવી શકશે. સુધારા પત્રકમાં તમારી વિગત દર્શાવેલ છે, તેમાં જો કોઈ સુધારો કરવા પાત્ર હોય તો જ સુધારો પત્રકમાં વિગત સુધારી જરૂરી સુધારા સાથે વાંધા અરજી સ્વીકાર કેન્દ્ર પર એકવીસ બે બે હજાર પચીસથી સત્યાવીસ બે બે હજાર પચીસ જાહેર રજા સિવાયના રોજ અગિયારથી અઢાર કલાક સુધી આપવાની રહેશે. તો સુધારા પત્રકમાં નવી વિગતો ઉમેરી શકાશે નહીં. મિત્રો, જે સુધા સુધારા પત્રકમાં જે વિગતો આપવામાં આવેલી છે એટલા જ આપણે સુધારા કરી શકશે. તો કઈ કઈ વિગતો છે એની આપણે ડિટેલ્સ વાઇઝ થોડી વાર પછી ચર્ચા કરીએ. બીજી અપડેટ છે કે વિગતોનો સુધારો કરવાનો હોય તેવા સમર્થનમાં જરૂરી આધાવા પુરાવા જોડી સુધારા પત્રક અને વાંધા અરજી ઉમેદવારો પ્રથમ અરજી પત્રક સબમિટ કરાયેલા સ્વીકાર કેન્દ્ર ઉપર રૂબરૂ જઈને જમા કરાવવાની રહેશે. એટલે કે જે મિત્રો તમારા જે જે પુરાવા માગે છે એ મિત્રો સંપૂર્ણ પુરાવા તમારે ત્યાં રૂબરૂ જવા લઈને જવા પડશે અને જમા કરાવવાના રહેશે. મિત્રો, અસલ પુરાવા પ્રમાણપત્ર સિવાય વાંધા અરજી કોઈ પણ સંજોગોમાં સ્વીકારવામાં નહીં આવે. તો મિત્રો ખાસ ધ્યાનમાં લેવું, વાંધા અરજી કરી ચૂક્યા છે જ્યારે આપણે ત્યાં જમા કરાવવા કેન્દ્ર ઉપર જઈ રહ્યા છીએ અને આપણા પાસે જે સમર્થન માટે જે વાધા અરજી માટે જે જુએ છે પુરાવા નથી તો મિત્રો એ માન્ય રહેશે નહીં. તો ખાસ ઉમેદવારોએ ધ્યાનમાં લેવું, આગળથી પછી શું એ લોકો પસ્તાતા હોય છે. ફાઇનલ મેરિટ યાદી મેરિટમાં આવતા ઉમેદવારો જો કોઈ કોલ લેટર વગેરે માટેની સૂચનાઓ હવે પછી વેબસાઇટ ઉપર પ્રસિદ્ધ કરવામાં આવે છે. મિત્રો, એક બીજી મહત્વની અપડેટ છે, તો શું છે અપડેટ ખાસ તમને જોવા મળી જાય તો કે જો વિગતોમાં ઉમેદવારો તેમના નામ, લાયકાત, કેટેગરી, મેરિટ ગુણ વગેરેમાં જો કોઈ ક્ષતિ હોય તો એ વાધા અરજી તો આપણે કરવાની છે. જો વિગતોનો સુધારો કરવાનો હોય તેવા સમર્થનમાં જરૂરી આધાર પુરાવા જોડી પત્રક વાધા અરજી ઉમેદવારોને અરજી પત્રક સબમિટ કરાવેલા સ્વીકાર કેન્દ્ર ઉપર રૂબરૂ જઈ જમા કરાવવાનું રહેશે. રજૂ કરેલ વિગતો અસલ પુરાવા પ્રમાણપત્રો સિવાય કોઈ આવવાનું નથી. એટલે કે મિત્રો, કોઈ પણ ઉમેદવારો છે એમને વાધા અરજી કરવી છે તો કેન્દ્ર ઉપર જઈ સંપૂર્ણ પ્રોસેસ સાથે એમનું જે ડોક્યુમેન્ટ છે એ સાથે લઈ જવાના રહેશે. ફાઇનલ મેરિટ યાદી માં કોઈ ઉમેદવારો કોલ લેટર વગેરે માટેની સૂચના હવે પછી વેબસાઇટ ઉપર પ્રસિદ્ધ કરવામાં આવશે. તેથી ઉમેદવારો ભરતી પ્રક્રિયા પૂર્ણ થાય ત્યાં સુધી નિમિત્ત નિયમિત મિત્રો જે વેબસાઇટ છે અહીંયા તમને જોવા મળી રહી છે, આ છે મિત્રો વેબસાઇટ જે તમને સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે, એ ઉપર જોતા રહેવાનું રહેશે. વીસ બે હજાર પચીસથી અહીંયા ડૉક્ટર એમ આર જોશી છે જે અહીંયા તમને જોવા મળી રહ્યું છે, જે સંપૂર્ણ પ્રોસેસ છે કરાવી છે. હવે વાત કરીએ મિત્રો અગાઉની કે શું શું આપણે વાધા અરજીમાં લઈ જઈ શકીએ છીએ અને કેવા કેવા ઉમેદવારો છે આમાં અરજી કરી શકે છે. સૌપ્રથમ વેબસાઇટ ઉપર જવાનું છે, જેમાં ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિના શુભકામના પાઠવે છે એવી આપણને આગળ જે થંબનેલ જોવા મળી રહ્યું છે. લોગિન છે, અહીંયા ગુજરાતી મીડિયમના ઉમેદવારો છે તો અહીંયા ગુજરાતી મીડિયમ, અધર મીડિયમના ઉમેદવારો છે તો અહીંયા ક્લિક કરશે. પછી જો તમે ગુજરાતી મીડિયમના છો તો અહીંયા ક્લિક કરવાનું છે. આના પછી તમારે કરવાનું છે કે આવું એક વેબ પેજ ઓપન થઈ જશે જ્યાં લોગિનનું ઓપ્શન છે, જ્યારે તમારે અહીંયા tet નંબર અહીંયા જોઈન કરવાનો રહેશે, tet પાસ કર્યાનું વર્ષ અહીંયા તમારો સિલેક્ટ કરવાનું રહેશે, સાથે સ્કૂલનો પ્રકાર સિલેક્ટ કરવાનો છે, મોબાઈલ નંબર નાખવાનો છે, પાસવર્ડ તમારો નાખવાનો છે, કેપ્ચા કરી અને લોગિન ઉપર જશું એટલે કંઈક આવું આપણા પાસે ઇન્ટરફેસ તમને જોવા મળી જશે. જેમાં આપણે મેરિટ જોવા માગી રહ્યા છે ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ ગવર્મેન્ટ ઓફ ગુજરાત, જેમાં ડેશબોર્ડ ખુલીને આવી જશે, જેમાં મેરિટ ક્રમ અહીંયા બે ઓપ્શન છે. આપણે મેરિટ ઉપર જઈએ, જ્યારે મેરિટ ઉપર ક્લિક કરશો એટલે તમારું મેરિટ છે તમને જોવા મળી જશે. જેમાં ઉમેદવારોનું અહીંયા નામ છે, આપણે થોડું ઝાંખું કરી શકીએ છીએ, ફોન નંબર છે, જેન્ડર જેન્ડર તમારું ફેલ ફિમેલ છે મેલ છે, જ્યારે વિન્ડો, માધ્યમ, ભરતીનો પ્રકાર, વિષય, કુલ ગુણ કેટલા છે, જનરલ મેરિટ નંબર કેટલો છે, જનરલમાં તમે મેરિટ કેટલું છે, કેટેગરીમાં મેરિટ તમારો નંબર કેટલો છે, એની સંપૂર્ણ અહીંયા વિગત તમને જોવા મળી જશે. tet મેરિટ, tat પર્સન્ટેજ કેટલું છે, એચએસસી મેરિટ કેટલું છે, એચએસસી પર્સન્ટેજ કેટલું છે, ગ્રેજ્યુએશન મેરિટ કેટલું છે, ગ્રેજ્યુએશન પર્સન્ટેજ કેટલું છે, post graduation post graduation percentage, B Ed પીટીસીમાં merit કેટલું છે, એની સંપૂર્ણ અહીંયા આપ જે તમે અગાઉની પ્રોસેસમાં સંપૂર્ણ એન્ટર કરશો એટલે તમને માહિતી મળી જશે.
આવેલી છે, તો એ સંપૂર્ણ માહિતી તમને અહીંયા જોવા મળી જશે. આના પછી મિત્રો તમારે માહિતી જોયા પછી હવે વાધા અરજી ઉપર બધાને જવાનું રહેશે. તો વિદ્યા સહાયક ભરતી ધોરણ છ થી આઠમાં ગુજરાતી માધ્યમમાં બે હજાર ચોવીસમાં વાધા અરજી સુધારા પત્ર કેવી રીતે કરી શકશો? મિત્રો, વિગતો છે અહીંયા, ફોન નંબર છે, ભરતીનો પ્રકાર છે, નામ, જન્મ તારીખ, જાતિ, વિધવા, કેટેગરી, માધ્યમની વિષય અહીંયા તમને જોવા મળે છે. જો તમારે ફોન નંબરમાં કોઈ સુધારો કરવો છે તો અહીંયા સુધારાની વિગતમાં જ દર્શાવવાનું રહેશે. ભરતીનો પ્રકાર છે, નામમાં કઈ સુધારો છે. ઘણા ઉમેદવારો હોય છે કે માધ્યમમાં કઈ ભૂલ કરી છે કે જે ગુજરાતી લખવાના બદલે સંસ્કૃત લખી ચૂક્યા છે, તો મિત્રો એ જે સુધારા કરવા છે એ અત્યારે કરજો. ફાઇનલ આવ્યા પછી તમે કઈ સુધારા કરી શકશો નહીં. તો વાધા અરજીઓ જે ઉમેદવારો કરવા માગે છે તો અત્યારથી જ વાધા અરજીઓ કરી જજો. બાકી જો સમય જતો રહ્યો તો તમે વાધા અરજી કરી શકશો નહીં. જેમાં તમે તાલીમ લાયકાત છે, સાથે પીટીસીના માર્ક્સમાં કોઈ સુધારા કરો, પીટીસી ટકા, પીટીસી મેરિટ ટકા, ગ્રેજ્યુએશન બીએડ ટકા, બીએડ મેરિટ ટકા જે અહીંયા તમને જોવા મળ્યું છે, તમે સુધારો વધારા કરી શકો છો. જે તમે ખાસ જે આપણું ટેલિગ્રામ છે જરૂરથી જોઈન કરજો, જે અપડેટ તમને મૂકી દેવામાં આવશે અને વેબસાઇટની ખાસ મુલાકાત કરતા રહેજો. મિત્રો, આના પછી તમે જો સંપૂર્ણ મેરિટ જોવા માગો છો, ધોરણ એકથી પાંચ ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, ભાષા એકથી પાંચમાં ગણિત ડાઉનલોડ એકથી પાંચમાં જે તે તમારું હિન્દી મીડિયમ પ્રિવિઝન મેરિટ છે, જેમાં ઇંગ્લિશ મીડિયમ, ગુજરાતી મીડિયમ તમામનું મેરિટ જોવા માગો છો તો ખાસ એ એ પણ તમે જોઈ શકો છો. જેમાં તમારે લોગિન કરવાનું રહેશે નહીં, ત્યાં ઓપ્શન ઉપર જશો એટલે ત્યાં તમને શો કરતું હશે, ત્યાં પણ તમે જોઈન કરી શકો છો. મિત્રો, ખાસ એના પછી તમે છો કે એપ્લિકેશન નંબર પ્રિવિઝન મેરિટ લિસ્ટમાં તમારો કેટલામો નંબર છે, ટોટલ મેરિટ કેટલું રહ્યું છે અને તમારો પહેલો ઉમેદવારો અહીંયા તમને જોવા મળી રહ્યો છે, જેમાં એપ્લિકેશન નંબર ચોત્રીસ ત્રીસ બે બાણું છે, જે મેરિટ ક્રમાંક એક છે તે એસસી નો જોવા મળી રહ્યો છે. એસસી તો એસ ઈનો છે જે તમને ટોટલ મેરિટ કેટલું છે જે એ પ્રમાણે જોવા મળી શકે છે. તો ખાસ ઉમેદવારો છે જરૂરથી આ મુદ્દો છે ધ્યાનમાં લે અને જો કોઈ પણ પ્રશ્ન હોય તો મિત્રો ખાસ ટેલિગ્રામમાં જરૂર જોઈન કરજો, ત્યાંનું તમને સમાધાન મળી જશે. અને લાઈવમાં જરૂરથી કમેન્ટ સેક્શન કરજો કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય. બાકી મિત્રો જે તબક્કાવાર અને સામાન્ય રીતે મિત્રો ભરતીની પ્રોસેસ થવાનું છે, કોઈ પણ ગભરાવાનું નથી. જે જનરલમાં જે મેરિટ જનરલના હશે તો જનરલના જશે એવું નથી. જો જનરલમાં તમારો સામાન્યમાં છો અને જનરલમાં મેરિટ તમારો સમાવેશ છે તો તમારું પણ કોલ લેટર મિત્રો ડાઉનલોડ થશે, એટલે ખાસ ઉમેદવારોએ ધ્યાન આપવું. તો તબક્કાવાર જે છે એ થશે. બાકી સામાન્ય ભરતી છે અહીંયા જોવા મળી છે, જેમાં ઉમેદવારોનું સામાન્યમાં જનરલમાં સમાવેશ થશે. અડસઠ મેરિટ રહ્યું છે તો અડસઠના તમામ ઉમેદવારોને કોલ લેટર છે એ લોકો ડાઉનલોડ કરી શકે. તો આ તો અપડેટ મિત્રો, ખાસ વિડીયો પર નવા છો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી તમને પણ અગાઉની અપડેટ મળતી રહે. તો આવી ઇન્ફોર્મેશન માટે લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવી અપડેટ નવી ભરતી સાથે, નવા ફાઇનલ મેરિટ સાથે. જય હિન્દ, જય સંવિધાન.